એકવાર હંસ, પોપટ, કોયલ, બગલો, ચાતક, મોર, કબૂતર, હોલો, કુકડો, કાબર, બુલબુલ, દેડ, બપૈયા કેટલાક પંખીઓ ભેગા થયા. એક પંખી બોલ્યું, આપણે જાણે રાજા વગરના થઈ ગયા હોઈએ એવું લાગે છે. હંસે કહ્યું, ગરુડ આપણા રાજા છે, છતાં તને આવું કેમ લાગે છે? પેલા પંખીએ કહ્યું, ગરુડ આપણા રાજા તો છે, પણ નામના જ રાજા. આપણને ભાગ્યે જ તેમના દર્શન થાય છે. બધો જ સમય ભગવાનની સેવામાં જ રહે એવા રાજા તો આપણને કંઈ કામમાં આવતા નથી ક્યારે. એમને ક્યાં આપણે કશી ચિંતા છે? બધા જ પંખીઓ ડોકા અને પાંખો હલાવી હલાવીને આ વાતમાં પોતાનો સૂર પુરાવ્યો. આ જોઈને પેલું પંખી ધીમેકથી બોલ્યું, હવે સમય પાકી ગયો છે આપણે નવો રાજા શોધી કાઢવાનો. હા, સાચી વાત, સાચી વાત, બરાબર બરાબર. આમ બધા જ પંખીઓ કલબલાટ કરી મૂકીને નવા રાજા શોધવાની વાતને વધાવી લીધી. કલબલાટ શમ્યો પછી પેલું પંખી ધીમેથી બોલ્યું, મને લાગે છે કે ઘુવડને આપણે રાજા બનાવીએ. એનું મોં બીક લાગે એવું છે. એને જોઈને જ શક્તિશાળી દુશ્મન પણ ડરી જાય, ફડફડી જાય. ઘુવડને રાજા બનાવવાની વાત બધા પંખીઓએ વધાવી લીધી. પછી બધા જ પક્ષીઓ ઘુવડ પાસે ગયા. ઘુવડને બધી વાત કરી. ઘુવડ ખૂબ જ ખુશ થઈ ગયો. રાજા તરીકે ઘુવડનો અભિષેક કરવાનું નક્કી થયું. અભિષેકની તૈયારી શરૂ થઈ ગઈ. સિંહાસન આવી ગયું. બધી નદીઓના જળ આવ્યા. પોપટ મંત્રો બોલવા લાગ્યા. બુલબુલ તથા કોયલો મંગળ ગીતો ગાવા માંડી. છેવટે ઘુવડને સિંહાસન પર બેસવાનો સમય થયો. ઘુવડની છાતી ફૂલી. ઘુવડ ગૌરવભેર સિંહાસન પર બેસવા જ જતો હતો ત્યાં જ અવાજ આવ્યો. ઉડતો ઉડતો એક કાગડો ત્યાં આવી ચડ્યો. એણે પૂછ્યું, આ બધી શેની ધમાલ છે? અરે, આ તો ઘુવડને રાજા તરીકે અભિષેક કરતા લાગો છો. વાક્ય પૂરું સાંભળ્યા વિના જ કાગડો તરત કર્કશ અવાજે બરાડી ઉઠ્યો, અરે, ઘુવડને તે કદી રાજા બનાવાતો હશે? દિવસના અજવાળામાં જે જોઈ શકતો નથી એવાને તો રાજા બનાવાય? આ સાંભળી ઘુવડ સમસમી ગયું. ઘુવડે કાગડાનો અવાજ ઓળખ્યો. કાગડા પર હુમલો કરવાનું મન થઈ આવ્યું, પણ પછી થયું, હુમલો કરવા માટે કાગડાના અવાજની દિશામાં હું ઘસી જાઉં, પણ ચાલાક કાગડો ઉડી જશે ને દિવસે મને દેખાતો નથી, એનો લાભ લઈને મને સાચો મારવા લાગશે. ઘુવડે વિચાર્યું, વળી થનાર રાજા તરીકે પણ હું ગુસ્સે થઈ જાઉં અને આવેશમાં આવીને જો કાગડાને મારવા જાતે જ ઘસી જાઉં એ શોભે નહીં. કાગડા સિવાયના તો બધા જ પંખીઓ મારા પક્ષમાં તો છે જ, તેથી કાગડાની વાતને મારે ધ્યાનમાં લેવી જોઈએ નહીં. કાગડાએ આગળ ચલાવ્યું, તમે થોડોક તો વિચાર કરો, ઘુવડ રાજા તરીકે જરીકે શોભે ખરો? વાંકા નખવાળો, મોટા મોટા ડોકવાળો, મોટા માથાવાળો, સાવ કદરૂપો. વળી ગરુડ તો આપણા રાજા છે જ. કેવડું મોટું છે ગરુડનું નામ! એમના નામથી જ થઈ જાય છે આપણા કામ. આથી ગરુડ જેવા રાજા હોવા છતાં બીજાને રાજા બનાવીએ કંઈ સારું લાગે?
કાગડાની વાત બધાય પંખીઓને ગળે ઉતરી ગઈ. ધીરે ધીરે બધાય પંખીઓ ત્યાંથી ઉડી ગયા. ઘુવડને પંખીઓની પાંખોનો ફડફડાટ સંભળાતો રહ્યો. થોડીવાર પછી પાંખોનો ફડફડાટ પણ બંધ થઈ ગયો. ઘુવડને થયું, મારા અભિષેકનું શું થયું? કેમ બધાના અવાજો બંધ થઈ ગયા? થોડી ક્ષણ રાહ જોયા પછી ઘુવડ બોલ્યું, ક્યાં ગયા બધા? કેમ બધા ચૂપ થઈ ગયા? ત્યાં કાગડો બોલ્યો, બધા જ પંખીઓ ઉડી ઉડીને પોતાના માળામાં ચાલ્યા ગયા. ઘુવડના ડોળા ફાટી ગયા. એ બોલ્યો, હે કાગડા, તે મને પંખીઓનો રાજા ન થવા દીધો. મેં તારું શું બગાડ્યું હતું? હવે આજથી આપણી વચ્ચે વંશ પરંપરાનું વેર. બોલતા બોલતા ઘુવડનો અવાજ ફાટી ગયો. કાગડો પણ ક્રાં ક્રાં કરતો ઉડી ગયો. જોયું ને મિત્રો, ઘુવડને રાજા બનાવ્યો હોત તો તેમને દિવસે દેખાય નહીં, તે એ પ્રજા માટે શું કરી શકત? પક્ષીઓનો રાજા તો ગરુડ જ હોય છે અને ભગવાન વિષ્ણુનું વાહન પણ.